માતાજી, જય આશાપુરામાં, જય આશાપુરામાં.
જય માતા.
આપણે મિત્રો માતાના મઢે પદયાત્રામાં જઈ રહ્યા હતા અને આપણને આ દાદા ભેગા થયા છે. તો આ દાદા જો મિત્રો સરસ મજાના માતાજીના ગરબા લઈને માતાના મઢે જઈ રહ્યા છે અને આશાપુરા માતાજી લખ્યું છે. દાદા, કયા ગામથી આવો છો તમે?
ગામ ખાખડાબેલા, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ.
તો આપણે પદયાત્રામાં આપણે તમને માતાજીના ગરબા સાથે જોયા, તો તમારે આ માનતા છે કેવી રીતે તમે?
ના, માનતા જ હતી ને મારે એમ કે જેટલા વર્ષ અવાય એટલા વર્ષ આ રીતે જ આવવાનું છે એમ. 28 વર્ષ થયા મારે.
28 વર્ષ થયા.
હા, 28 વર્ષ થયા માતાના મઢ.
અને કયા ગામથી તમે આવો છો?
ખાખડાબેલાથી.
ખાખરા બેલાથી મિત્રો જો આ દાદા આવે છે. અને કે દિવસે તમે નીકળ્યા હતા?
અમે નીકળ્યા હતા 13-12 તારીખે.
12 તારીખ, આજ થઈ લગભગ 16 તારીખ થઈ ને, 16, 16, આજ 17 તારીખ થઈ.
હા.
દાદા જો મિત્રો કેવી કેવી માનતા સાથે મિત્રો માતાજીના સાનિધ્યમાં મિત્રો દર્શને બધા જતા હોય છે.
હા,
તો દાદા શું તમે કહેશો માતાજી, તમે અત્યારે થાકી ગયા કે શું?
ના ના, મને થાક લાગતો જ નથી ભાઈ. કોઈ દી હું કાંઈ મેં ટીકડી લીધી નથી, મેં કોઈ દી દવા લીધી નથી. હું અને 28 વર્ષથી આ બધા અમે 8-10 જણા ભેગા જ હોય. સનાળાથી ઝાલા બાપુની હોય, આ ભાઈ હોય, અમારા દીકરી બાની, બધા અમે અમારા મહેમાનો બધા ભેગા જ હોય છે ને માતાજીની દયાથી કોઈ દી કાંઈ તકલીફ પડી જ નથી. જી ગયા.
મિત્રો જો માતાજીની સાક્ષાત હાજરી છે અને સાક્ષાત પુરાવા છે. અત્યારે આપણે પદયાત્રામાં જોઈ રહ્યા છીએ. જો આ દાદા ઠેઠ મોરબીથી આવો છો ને દાદા તમે?
ખાખડા બેલાથી.
ખાખડા બેલાથી આવી છીએ. તો આવી શ્રદ્ધા મિત્રો માતાજીની છે અને અપરંપાર માતાજીનો સાથ છે મિત્રો. તો
350 કિલોમીટર થાય ખાખડા બેલાથી.
ખાખરા બેલાથી
હા, અમારા 350 કિલોમીટર થાય. 7.5 કિલો ગરબામાં વજન છે. માની વાડી હોત વાવીને.
જો મિત્રો ઉપર તમને દેખાડું મિત્રો, જો માતાજીની વાડી પણ વાવેલી છે અને 7.5 કિલો વજન ને 7.5 કિલો વજન મિત્રો જો માથે લઈને માતાજીના મંદિર મઢે જઈ રહ્યા છે, મા આશાપુરાના મઢે.
હા, 7.5 કિલો વજન. હા,
તો શું કહેશો બીજા લોકોને પણ મિત્રોને દર્શન?
બીજા લોકો આ બધા મોબાઈલ કોઈ ફોટા પાડતા હોય તો કલાક અડધી કલાક એમાં નીકળી જાય. ફોટા પાડવાની છૂટ બધાને, આ તે બધી કોઈ મજા મજા કરતા જાય, એમને રમતા જાય, કેમ્પે કેમ્પે રમતો જાઉં છું. અને કોઈ દી મેં કાંઈ દવા કે ટીકડી કાંઈ લીધું નથી, સમજ્યા?
જો મિત્રો આ આપણને એક શ્રદ્ધાનો અનુભવ આપણને થઈ રહ્યો છે, કારણ કે આ સામાન્ય લોકોનું કામ નથી, આ માતાજીનું આશીર્વાદ હોય તો જ આ બધું શક્ય બને છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય આશાપુરા.
જય માતાજી, જય મા આશાપુરા, જય માતાજી, જય મા.